નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો રાજકોટના આટકોટ ગામે 7 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મનો મામલો, કોંગ્રેસના મહિલા અગ્રણી પ્રગતિ આહિર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આટકોટ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 72, POCSO act 23, 24, 23, 23(4) તેમજ juvenile justice act 74(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રગતિ આહિર દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં બાળકી અને તેના પરિવારજનોની ઓળખ છતી થાય તે પ્રકારના વિડીયો અને ફોટા અપલોડ કરવામાં આવ્યા હતા. પ્રગતિ આહિર દ્વારા બાળકી અને તેના પરિવારજનો સાથે મુલાકાત કરતા હોવાના ફોટા પણ સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યા હતા. આથી આ સમગ્ર મામલે હાલ પ્રગતિ આહિર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે જ વહીવટી તંત્રને આવેદનપત્ર પાઠવી આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી છે.